દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 23 એપ્રિલ 2025. જોઈએ આજના સમાચાર. કચ્છમાં પ્રથમ વખત 32 કિલોમીટર 7 મીટર પહોળો સિમેન્ટનો રોડ દેસલપર ગુંથલીથી હાજીપીર સુધી બનશે. સરકારે આ રોડ માટે 95 કરોડ રૂપિયાની ફાળવણી કરી. kutch જિલ્લાના યાત્રાધામ હાજીપીર સાથે જોડતા દેસલપર હાજીપીરના 32 કિલોમીટર લંબાઈના 7 મીટર પહોળા સ્ટેટ હાઈવે પર અતિ ભારે વાહનોની અવરજવરને ધ્યાનમાં લઈ તેને સીસી રોડ બનાવવા માટે રાજ્ય સરકારે 95 કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. કચ્છમાં આટલો લાંબો સિમેન્ટ રોડ પહેલી વખત બનશે. દેસલપરથી હાજીપીર રસ્તાની હાલત અત્યંત ખરાબ હોવાથી ખાસ કરીને નમક પરિવહન માટે દોડતા ભારે વાહનોની અવરજવરના કારણે રસ્તો ખખડધજ બનતા દેસલપર, ઢોરો, લુડબાય, હાજીપીર, બુરકલ સહિતના સરહદી ગામોમાં લોકોની તકલીફ ખૂબ વધી ગઈ છે. આ વિસ્તારમાં બે ધારાસભ્યો ભુજના કેશુભાઈ પટેલ અને અબડાસાના પ્રદ્યુમનસિંહ જાડેજાએ મુખ્યમંત્રી સમક્ષ કરેલી સંયુક્ત રજૂઆતના પગલે 95 કરોડના ખર્ચે 32 કિલોમીટરનો માર્ગ સિમેન્ટથી મઢવા જાહેરાત કરાઈ હતી. ધારાસભ્ય શ્રી પટેલ અને શ્રી જાડેજાએ જણાવ્યું હતું કે 32 કિલોમીટરમાં 16 કિલોમીટર ભુજ મત વિસ્તારમાં અને 16 કિલોમીટર અબડાસા મત વિસ્તારમાં આવે છે. વળી આ રસ્તો છેક ધોરડો સુધી પહોંચે છે. ઘડુલી સાંતલપુરના માર્ગને પણ જોડતો સરહદી રોડ હોવાથી જો કાયમી ધોરણે મજબૂત બને તો સરહદી વિસ્તારોમાં વિકાસના નવા દ્વાર ખુલી શકે એવી જોરદાર રજૂઆત બાદ મુખ્યમંત્રી સમક્ષ એ ખુલી શકે એવી ધારદાર રજૂઆત મુખ્યમંત્રી સમક્ષ તેમજ માર્ગ અને મકાન વિભાગના ચીફ ઇજનેર શ્રી રાઠોડ સમક્ષ કરવામાં આવી હતી.
શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, ભુજ. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ 20/4/25 રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ 26/4/25 શનિવાર, સમય 8:30થી 11:30 અને બપોરે 3:30થી 6:30 રહેશે. નારાયણ યજ્ઞ 27/4/2025. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.